આપણા રોજિંદા જીવનમાં વીજળીનું મહત્વ છે ત્યારે વીજળી વિભાગનું બિલ ભરપાઈ કરવું એ પણ નાગરિકોની ફરજ છે ત્યારે આજે હળવદ પીજીવીસીએલ કચેરી ખાતે કાર્યપાલક એન્જિનિયર કે જે પાથવાડ દ્વારા માર્ચ મહિનો હોવાથી વીજળીના બાકી નીકળતા નાણાં ભરપાઈ કરવાનો અનુરોધ કરવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે વીજળીનો વપરાશ કર્યો હોય તેનું બિલ ભરવું નૈતિક જવાબદારી છે અને વહેલી તકે વીજ બિલ ભરવા ગ્રાહકોને અનુરોધ કરવામાં આવ્યો હતો જેથી કરીને આપને મળતો વીજ પુરવઠો પૂર્વવત ચાલુ રહે શહેર અને ગ્રામ્ય પંથકના લોકોને ઘરે ઘરે સોલાર લગાવવા માટે પણ અપીલ કરવામાં આવી હતી જ્યારે પણ કંઈ પણ માહિતીની જરૂર પડે તો હળવદ પીજી વિસેલના કોન્ટેક્ટ કરવા માટે જણાવવામાં આવ્યું હતું નમસ્તે આથી હળવદ વિભાગીય કચેરીના પીજી વિસેલના હળવદ શહેર ગ્રામ્ય ચરાળવા સરા અલગ અલગ કચેરીઓના માનવંતા ગ્રાહકોને જણાવવાનું કે હાલમાં માર્ચ મહિનામાં રિકવરીની કાર્યવાહી ચાલુ હોય આપના વીજબિલો છે સપ્તવરે ભરપાઈ કરી આપવા નમ્ર અપીલ છે કે જેથી વીજ જોડાણ કાપવાની કાર્યવાહી અને તેના થકી ભોગવવી પડતી હાલાકીથી બચી શકાય અને સરકારશ્રીની બાકી રકમ છે એ વહેલી તકે ભરપાઈ કરી આપવા ભલામણ અને ખાસ અનુરોધ કરવામાં આવે છે આ ઉપરાંત વિશેષમાં જણાવતા આનંદ થાય છે કે સરકારશ્રી દ્વારા જે રૂફટોપ સોલાર માટે એક કરોડ ઘર ઉપર સોલર લગાડવા માટે ખૂબ મોટા પ્રમાણમાં સબસિડી આપવામાં આવેલ છે તો તમામ ગ્રાહકોને ખાસ નમ્ર અપીલ છે કે એમાં વહેલામાં વહેલી તકે જોડાય અને આપના ઘરોમાં સોલર રૂપટોપ લગાડવા માટે અપીલ કરવામાં આવે છે નમસ્તે હું જયલ પીજીવીસીએલ હળવદ શહેર પેટા વિભાગીય કચેરી હળવદ શહેર પેટા વિભાગીય કચેરીના તમામ માનવનતા ગ્રાહકોને નમ્ર વિનંતી કરવાની નમ્ર અપીલ કરવાની કે હાલ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માર્ચ ચાલુ છે નાણાકીય વર્ષ આ મહિને પૂરું થાય છે તો જે ગ્રાહકોના વીજ બિલના બાકી લેણાના પૈસા બાકી છે એ સત્વરે ભરપાઈ કરી આપે અને એક ઉત્તમ નાગરિક તરીકેનું ઉદાહરણ પૂરું પાડે અને બીજું વધુમાં જણાવવાનું કે હાલ સરકાર શ્રીની જે સોલાર રૂપોકની યોજના માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવેલી છે એક લાખ સોલાર રૂપટોપ લગાવવાના છે તે અંતર્ગત તમામ માનવંતા ગ્રાહકોને નમ્ર વિનંતી કરવાની કે અત્રેની કચેરીના અમારા તમામ કર્મચારીગણ ઘરે ઘરે જઈને સોલારનું રજિસ્ટ્રેશન કરવા માટે ગ્રાહકોને અપીલ કરે છે સમજાવે છે અને રજીસ્ટ્રેશન પણ કરી આપે છે તો જે ગ્રાહકો આ યોજનાનો લાભ લેવા માગતા હોય અને જેનું રજિસ્ટ્રેશન બાકી હોય તો સત્વરે અત્રેની કચેરીની રૂબરૂ મુલાકાત કરી ટેલિફોનિક જાણ કરી જે કોઈ માહિતીની જરૂર હોય તે માહિતી મેળવી સત્વરે એનો લાભ લે તેવી મારા હળવદ શહેર પેગે તમામ ગ્રાહકોને નમ્ર વિનંતી છે અપીલ છે